તો મહેમાનમાં છે આપણે અમથાભાઈ, જે આપણે કોમેડી વિડીયો બનાવે છે ભોળા દાદાની હારે ઈ, અને એણે નવી ચેનલ ચાલુ કરી છે ક્રિષ્ના ડિજિટલ કોમેડી વિડિયો. તો એમની ચેનલની મુલાકાત લેજો.
જમવાનું નથી, પણ એટલું કહું છું, અમારા વિજયભાઈને, વિપુલભાઈને, બને તો મને પણ સપોર્ટ કરજો. અને આમ
હા,
નવ્યા બેન જો કેરી ખાવાનું શરૂ કરી દીધું.
સીઝનની પહેલી કેરી આવી ગઈ છે હો ભાઈ. અને અમારે નવ્યા બેને ચાલુ કરી દીધું છે અને આપણે ચાલુ કરી દીધું છે. બહુ રખડતા રખડતા ક્યાં આવી ગયા છે એ તમને વિડીયોમાં જ બતાવી દઉં. તો જો
નથી દેવાની પાર્ટી ને હું દેવું નથી દેવાની પાર્ટી.
હે ન દેવી.
મારી બર્થડે છે, ભાભીનો બર્થડે હમણાં ગયો, બરોબર?
હા,
એની પાર્ટી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારે છે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે તો અમારી ઘરે કોઈક મહેમાન આવવાનું છે. કોણ મહેમાન આવશે એ તમને બધાને અમે બતાવશું. આગળ આખો અમારો બ્લોગ જોશો તો તમને ખબર પડશે અમારી ઘરે કોણ મહેમાન આવવાનું છે એ. તો વિજય તમને બધાને બતાવશે, તો તમે બધા ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
અત્યારે તો આપણે ઘરે મહેમાન આવ્યા છે, તો મહેમાન કોણ છે એ તમને બતાવી દઉં. તો મહેમાનમાં છે આપણે અમથાભાઈ, જે આપણે કોમેડી વિડીયો બનાવે છે ભોળા દાદાની હારે ઈ, અને એણે નવી ચેનલ ચાલુ કરી છે ક્રિષ્ના ડિજિટલ કોમેડી વિડિયો. તો એમની ચેનલની મુલાકાત લેજો. અને જો અત્યારે અમારા ઘરે મહેમાન ગતિ કરવા આવી ગયા છે વિપુલભાઈ છે અને અમારા ભાઈ દેવાભાઈ, જે એની કોમેડીમાં રોલ કરે છે કે દેવો નથી જેવો તેવો, તો એનો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. અને સરસ મજાના કોમેડી વિડીયો અમથાભાઈ એની પોતાની ચેનલમાં બનાવે છે, તો એની ચેનલની વિઝિટ કરજો. અને અત્યારે જો અમારા ઘરે મહેમાન ગતિ કરવા આવી ગયા છે અને અમે સોડા પાઈ દીધી છે એવું છે. હવે જમવા ખોટી કરશું તો જમીન પછી જવાનું છે એમ. તો શું કહેવો અમથાભાઈ,
જમવાનું નથી હો ભાઈ.
એમ થોડું હાલે કઈ?
વિજયભાઈ ભલે કે જમવાનું નથી, પણ એટલું કહું છું, અમારા વિજયભાઈને, વિપુલભાઈને, બને તો મને પણ સપોર્ટ કરજો.
હા
અને આમ જો વિજયભાઈ, અમથાભાઈની ચેનલમાં જાયજો અને ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો નવા નવા કોમેડી વિડીયો જોવા મળશે એમને. સુપર વિડીયો આવશે, તો એક ફેરી અવશ્ય એમની ચેનલને વિઝિટ કરજો. ક્રિષ્ના ડિજિટલ કોમેડીમાં ફૂલ કોમેડીનો વિડીયો જોવા મળશે એમને.
હા
કેમ અમથાભાઈ?
બહુ તાણે ઢીકો ન મારતા બસ, અને હાટક્યા ભાંગી જાય.
હા, એ વાત થાય છે. સારું હાલો મિત્રો, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે જાહો અમે વિપુલભાઈ ના ઓલે, પણ હું નહીં જાઉં, વિપુલભાઈ ને અમથાભાઈ ની જવાના છે એવું છે. તો મહેમાન ગતિ કરવા, તો હાલો પછી મળીએ પાછા. આપણે જો વિપુલભાઈ ઘરે ના પાડતા હતા, પણ વિપુલભાઈ પરાણે આપણને લઈને આવ્યા છે અને જો સરસ મજાની સોડા પાઈ દીધી છે એવું છે.
કઈ લ્યો, તમારું નામ શું?
તો જો આપણે એના ઘરે આવી ગયા છે અને અમથાભાઈ ને બધા અને અમારા પિંચુ અને અમારા ભાભીની જો ઊભા છે.
હા લ્યો, થોડી લ્યો.
હા, મહેમાન આવ્યા છે અમારા ઘરે, ચા પાણી પાઈ છે.
હા, તો જો પરાણે લઈને આવ્યા છે એવું છે.
તો ભાવ ઘટી ગયો. જો આમાં 500 સોડા.
હું તો ના પાડતો હતો કે ભાઈ મહેમાનને લઈ જાઓ, પણ નહીં કે મહેમાનની હારે જવું પડે એ કે. શું કહેવાય વિપુલભાઈ?
તો જો આ સોડા પી છે અને વિજયભાઈ ને અમારા મુન્ના ભગત આવ્યા છે ઉર્ફે અમથાભાઈ.
હા
તો એમની ચેનલમાં આટો મારજો કીધું છે આગલા કટકામાં. તો જોજો સોડા પી લઈએ હવે.
હા, હારો હાલો, પછી પાછા વિડીયોમાં મળીએ.
હેલો મિત્ર, તો આપણે છે ને જો સિઝનની પહેલી કેરી લાવ્યા છે, તો વિજય ને નવ્યા બે છે ને જો કેરી ખાવાનું શરૂ કરી દીધું છે. અને કોણે કોણે સિઝનમાં પહેલા કેરી ખાઈ લીધી તો કોમેન્ટ કરજો. જો આમાં નવ્યા બેન જો કેરી ખાવાનું શરૂ કરી દીધું.
તો સીઝનની પહેલી કેરી આવી ગઈ છે હો ભાઈ, અને અમારે નવ્યા બેને ચાલુ કરી દીધું છે અને આપણે ચાલુ કરી દીધું છે. બહુ મીઠી છે, ભારે મીઠી છે હો, પીળી પીળી કેરી છે. તો સીઝનમાં
કેરી ને પૂરી. હે નવ્યા, તને ભાવે?
હા કેરી ને પૂરી.
તને ભાવે કેરી?
અને સીઝનની પહેલી કેરી કોણે ખાઈ લીધી છે કોમેન્ટ કરીને કહેજો. અમે તો જો આજ લાવ્યા છીએ ને આજે અમે જો ખાવાનું ચાલુ કર્યું છે. અસ્મિતાએ બનાવી હતી પૂરી અને અમે અત્યારમાં લેતા આવ્યા છીએ કેરી. તો જો અત્યારમાં કેરી પૂરી ખાઈ છે. હું નવ્યા બેન, અસ્મિતાને ભાવતી નથી એવું છે.
હાલો મિત્રો, તો જો નવ્યા ને વિજય બે કેરી ખાવાનું શરૂ કરી દીધું છે. તો કાંઈ નહીં, હવે પછી મળશું. અત્યારે છે ને જો સાંજના 6 વાગી ગયા છે અને બહાર ફળિયામાં બેઠવા આવી ગયા છે, કારણ કે અંદર તો બહુ ગરમી થાય છે, તો આખો દિવસ કામ કરતા હોય તો અત્યારે ઘડીક બહાર બેઠી છે. અને જો અમારા બગીચો છે, જો અહીંયા ગુલાબને એવું બધું કેવું છે, જો બધા બળી ગયા છે તડકાના, અહીંયા પત્તર વેલ્યા ને એવું બધું છે. અહીંયા જો અહીંયા અમે રીલ ને એવું બધું શૂટ કરી છે. અને આ ફૂલનું નામ શું છે એ તમે બધા કમેન્ટમાં કહેજો, આને કયા ફૂલ કહેવાય એમ. તો જો આવી રીતના કાંક છે બધું. અને જો બહાર અત્યારે તો બેઠા છીએ, હવે ઘડીક બહાર બેઠશું ને પછી અંદર રૂમમાં પાછા કામ કરવા વયા જશું. તો તૈયાર થઈ ગયા છે ને આજે જવાનું છે બહાર. અમે બહાર ક્યાં જાવી, કોના ઘરે જાવી, તમે આગળ અમારો બ્લોક આખો જોશો તો તમને બધાને ખબર પડશે અમે ક્યાં જવાના છીએ. તો તમે બધાએ આગળ બ્લોકમાં બન્યા રહેજો. અને વિજયને નવ્યા જો,
તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે રખડવા. હવે ક્યાં જઈએ કઈ ખબર નહીં, પણ વિડીયોમાં રહો તો તમને ખબર પડશે કે ક્યાં જઈએ છીએ. તો જો હું નવ્યા બે તૈયાર થઈ ગયા છે ફરવા કે ફરવા કહી દે.
નવ્યા નવ્યા આપણે ક્યાં જવાનું છે? ફરવા. હાલો મિત્રો, તો આજે છે ને તો વિજય ફરવા લઈ જશે, ક્યાં લઈ જાય કોને ખબર, હવે જાય છે તો આખો વિડીયો જોજો અમારો, તો તમને બધાને ખબર પડશે.
હાલો મિત્રો, તો આપણે જો અત્યારે રખડતા રખડતા ક્યાં આવી ગયા છે એ તમને વિડીયોમાં જ બતાવી દઉં. તો જો અત્યારમાં આપણે આવ્યા હતા રખડવા પૂંજાને ઓલે, અને પૂંજા જો કામે લગાડી દીધા છે એવું છે. જો અહીં જો પૂંજા બેઠી છે એવો,
કઈ જઈશ અત્યારમાં હું ચોટાડું છું હાડી.
અને આ બે.
હાલો મિત્રો, તો જો આપણે છે ને જો માસીન ઘરે આવી ગયા છે પૂંજાને ઘરે, ને જો આપણે હાડી બનાવવાની છે, પૂંજા હાડી બનાવતી તો હું તે પૂંજાને બનાવરાવ તો જલ્દી પૂરી થઈ જાય ને.
એટલે હું બનાવવા બેસી ગઈ છું.
ગાઈઝ, ઈ લોકો અમથા નથી બનાવતા, ઈ લોકોને પાર્ટી જોવે છે ને, એ લોકો પાર્ટી ખાવા આવેલા છે.
હા, ઈ તમે બનાવી કે ન બનાવી, પાર્ટી તો લેવાની જ છે હો પૂજા.
ગાઈઝ, પાર્ટી ખાવા આવ્યા છે એટલે ઈ મને આમ થોડાક એમ કહેશે કે તો પૂજા મને હારી પાર્ટી આપે ને એવું કરે છે.
હા,
આ મારા ભાભી બહુ હોશિયાર છે.
ઈ તો આ અત્યારે મૂકી દીધી આપણે.
એવું છે એમને. તો જો આજ આપણે છે ને પૂજાની પાર્ટી ખાવાની છે.
જો
એની પાર્ટી ખાવાની છે ને એ તમને વીડિયો બના રહ્યો ને તો ખબર પડશે એની પાર્ટી ખાવાની છે. પેલા પાર્ટીનું નક્કી થઈ જાય ને પછી તમને વિડીયોમાં કહે, નકર અમે પાર્ટી વિનાના રહેશું એવું છે. તો વિડીયો ઠેઠ સુધી જોજો તો તમને ખબર પડી જાય કે એની પાર્ટી છે. આપણે આગળ પૂછી લઈએ દે કે નહીં દે, કારણ કે વિડીયોમાં કહેવું ને તો એ હાથ પાડશે પણ આમ નહીં આપે એવું છે.
લાઈ તો ઓલા.
તો પેલા પાકો કરી લઈ પછી અમે તમને કહીએ કે ભાઈ પાર્ટી આપશે કે નહીં.
ઓલા માસી
સારું હાલો તો ઘડીક રહેજો વિડીયોમાં, હું પૂછી લઉં. તો જો પૂંજાએ કઈ પાર્ટી આપી નહીં ને હવે જાય છે ઘેરે. હવે શું કહેશ તું?
નથી દેવાની પાર્ટી ને હું દેવું નથી દેવાની પાર્ટી.
હે ન દેવી?
મારી બર્થડે ની, ભાભીનો બર્થડે હમણાં ગયો બરોબર, એની પાર્ટી તમે મને આપી દો, તમને મારી પાર્ટી આપું.
હા એવું છે.
હા હા, આપણે આપી દો, આપી દો.
અચ્છા કે તો કે આપી દો તો થોડા થોડા લે. પેલા તમારી પાર્ટી મને 5 પાર્ટી બાકી છે, એ પેલા તમે મને આપો પછી હું મારી આપું.
ઓ તો તે બહુ ઘણી રાખ્યો છે.
ઓ
મારી તો એક જ પાર્ટી છે ને તમારી 5 પાર્ટી છે, એ મને આપી દો પછી તમને એક પાર્ટી આપી દઈશ બરોબર.
તો પૂંજાએ તો લાટ બધી પાર્ટી કાઢી છે. આપણે હવે ભાગો આયા ને રહેવું.
જો જો ઉભા રહ્યો ગાઈઝ, ઉભા રહ્યો
હાલો હવે એમાં એવું થાય આયા રહેવું ને તો આપણે પાર્ટી દેવી પડશે. હાલો હવે પછી મળીએ.
ગાઈસ, સમજ રહે હો આપ યે.